ડાંગ જિલ્લાના સૂત્ર અનુસાર મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કરનાર મરેગા હી મરેગા. એ સી બી ટ્રેપ સફળ, મનરેગાના કામ માટે રૂપિયા બત્રીસ હજાર આઠસોની લાંચ સ્વીકારતા બે આરોપી ઝડપાયા. ડાંગ જિલ્લાના સુબીર તાલુકા પંચાયત કચેરી મનરેગા શાખામાં ગ્રામ રોજગાર સેવક તરીકે ફરજ બજાવતા અનસુયાબેન હેમંતભાઈ પટેલ અને તેમના પતિ હેમંતભાઈ વિનુભાઈ પટેલને એસીબી દ્વારા લાંચના છટકામાં ઝડપી લેવામાં આવ્યા છે. એક જાગૃત નારીકે નાગરિકે એસીબીમાં ફરિયાદ નોંધાવી હતી કે આરોપી અનસુયાબેને તેમના ગામના ચાર અરજદારોના મહાત્મા ગાંધી મનરેગા યોજના અંતર્ગત જમીન લેવલિંગના કામકાજ માટેની ફાઇલની વહીવટી મંજૂરી આપવાના બદલામાં પ્રતિ અરજદાર રૂપિયા આઠ હજાર બસો લેખે કુલ રૂપિયા બત્રીસ હજાર આઠસોની લાંચની માંગણી કરી હતી. ફરિયાદના આધારે તારીખ ચાર બાર બે હજાર પચીસના રોજ સુબીર તાલુકા પંચાયત કચેરીના મુખ્ય ગેટ સામે આવેલા વિપુલભાઈ ગામિતની દુકાન પાસે લાંચનું છટકું ગોઠવવામાં આવ્યું હતું. ટ્રેપ દરમિયાન આરોપી અનસુયાબેને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને લાંચની રકમ રૂપિયા બત્રીસ હજાર આઠસો તેમના પતિ આરોપી હેમંતભાઈને આપવા જણાવ્યું હતું. હેમંતભાઈએ આ રકમ સ્વીકારતા બંને આરોપીઓ સ્થળ પર જ પકડાઈ ગયા હતા. આ સફળ trap G R Gamit, police inspector, Valsad અને ડાંગ એસીબી પોલીસ સ્ટેશન તથા સ્ટાફ દ્વારા ગોઠવવામાં આવી હતી, જેનું સુપરવિઝન આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.